અમદાવાદના બોપલ વિસ્તારમાં આવેલા ઇસ્કોન પ્લેટિનિયમ એપાર્ટમેન્ટમાં રાતના સમયે આગની ઘટના બની હતી, જેમાં પાંસઠ વર્ષીય મહિલાનું સારવાર દરમિયાન મોત થયું છે. મીનાબેન શાહ નામની મહિલાનું મોત થઈ ગયું છે અને ત્રેવીસ ઈજાગ્રસ્તોને હાલ હોસ્પિટલમાં સારવાર અપાઈ રહી છે. તો ઘટનામાં એમ બ્લોકમાં આઠમા માળે શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હતી. આગના કારણે એમ બ્લોકમાં ઇલેક્ટ્રિક સપ્લાય બંધ થઈ ગઈ છે, જેને કારણે રહીશો માટે સોસાયટીના યોગા રૂમ, લોન્જ, ગેસ્ટ રૂમમાં વ્યવસ્થા કરાઈ છે. બિલ્ડિંગના સિત્તેરથી વધુ લોકો માટે રહેવા જમવાની વ્યવસ્થા કરાઈ છે. અપાર્ટમેન્ટમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી. આઠમા માળે લાગેલી આગ બાવીસમા માળ સુધી પ્રસરી ગઈ હતી. તો ફાયર વિભાગની બારથી વધુ ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી અને ભારે જહેમત બાદ ફાયર વિભાગ દ્વારા આગ પર કાબુ મેળવાયો છે અને આ આગમાં ફસાયેલા બસોથી વધુ લોકોને બચાવી લેવાયા છે. એફએસએલની ટીમ પણ ઘટના સ્થળની તપાસ ચાલુ કરી છે.
जैसे ही गेट खोला तो बाहर इतना सारा स्मोक था और सामने वाला जो गेट था उसमें बहुत फायर लगी हुई थी। तो हमको बाहर वाले बिल्डिंग से लोगों ने बोला कि आप लोग ऊपर जाओ, तो हम लोगों ऊपर जाना स्टार्ट किया बच्चे को लेके। जैसे जैसे मैं ऊपर जा रही थी तो बहुत एक्सट्रीम फायर था ऊपर। तो तो फिर सडनली मैंने कॉल लिया कि ऊपर तो नहीं जा सकते। फिर नीचे आना शुरू किया तो नीचे लोगों ने बोला कि नीचे बहुत फायर है, कैसे आएंगे? तो हम लोग बीच में खड़े हो गए।
એમ બ્લોકની અંદર આઠમા માળથી આગની શરૂઆત થઈ હતી અને બાર માળ સુધી એ આગ ફેલાઈ ગઈ હતી, જેની જ્વાળાઓ લગભગ સોળમા સત્તરમા માળ સુધી ગઈ હતી અને એનો એ જે ધુમાડો અને સ્મોક હતું એ આખા બિલ્ડિંગને કવર કરી લીધું હતું. બાવીસ માળ સુધી કમ્પ્લીટ એકદમ બહાર માણસ જઈ ના શકે અને ગૂંગળામણ થઈ જાય એટલો બધો ધુમાડો ત્યાં આગળ લાગી ગયો હતો. જ્યારે આગ લાગી ત્યારે બહુ જ ભયાનક વાતાવરણ થઈ ગયું હતું અને જે આઠ માળ ઉપરના લોકો હતા એ લોકોને બધાને રેસ્ક્યુ કરીને બહાર લેવા અમારા માટે એક ચેલેન્જ બની ગઈ હતી. પરંતુ સોસાયટીની મેન્ટેનન્સ ટીમ, ફાયર બ્રિગેડની ટીમ અને પોલીસ, આ ત્રણની મદદથી અમે લોકો બીજા બ્લોકની દ્વારા ઉપર જઈને બાવીસમા માળેથી બધાને લોકોને સારી રીતે રેસ્ક્યુ કરી શક્યા છીએ. અને અત્યારે હાલ પરિસ્થિતિમાં લગભગ ત્રેવીસથી પચીસ જણા આનાથી અફેક્ટેડ છે. કોઈ વ્યક્તિ દાઝ્યું નથી, કોઈ અણબનાવ બન્યો નથી, બધા લોકો સારવારમાં છે. મહિલા છે કે જે થોડીક વધારે સિરિયસ છે, એ એ પણ પણ સ્ટેબલ છે.
વધુ માહિતી સાથે સંવાદદાતા દર્શન લાઈવ જોડાઈ ગયા છે. દર્શન, અમદાવાદ ઇસ્કોન પ્લેટિનમ એપાર્ટમેન્ટમાં રાતના સમયે જે આગ લાગી હતી, જેમાં એક પાંસઠ વર્ષીય મહિલાનું સારવાર દરમિયાન મોત પણ થઈ ગયું છે. સ્થાનિક સ્થિતિ અત્યારે ત્યાં શું છે? સ્થાનિક લોકો શું કહી રહ્યા છે?
દીપિકા, કાલની ઘટનાની વાત કરીએ એની પહેલા અત્યારના દ્રશ્યો આપને બતાવ્યો છું. કેમેરામેન અજય જે છે તે અહીંયા બતાવે છે.
જે પ્રકારના આ દ્રશ્યો, આ એમ બ્લોક કે જ્યાં નીચે અત્યારે લોકો ઉભા છે, પોલીસ છે હાજર, કારણ કે હાલની અંદર જે બ્લોક આખો એમ બ્લોક જે છે ખાલી કરી દેવામાં આવ્યો છે પોલીસ કાર્યવાહીને લઈને, અને સાથે જ જરૂરી સામાન લોકોને લેવા માટે ઉપર સ્ટેપ બાય સ્ટેપ મોકલવામાં આવી રહ્યા છે. આ એ જગ્યા છે કે જ્યાં કાલે ઉભા રહેવાની પણ જગ્યા નથી, દોડધામ હતી, ફાયર બ્રિગેડના સાયરનો ચાલતા હતા, લાઇટો ચાલતી હતી, પાણીનો મારો ચાલતો હતો, કારણ કે આ જે એમ બ્લોક છે બાવીસ માળના બિલ્ડિંગની અંદર આઠમા માળે આ જે કોમન પેસેજ જોઈ શકાય છે એ બાજુ આ આગની શરૂઆત થઈ. આગ જે છે ઉપર ફેલાઈ ત્યાં સુધી કોઈને અંદાજો ન હતો, પણ જ્યારે વધારે આગ ફેલાઈ તે બાદ જ્યારે ખ્યાલ આવ્યો ત્યાં સુધીમાં થોડુંક મોડું થયું હતું, પરંતુ સ્થાનિકોની સતર્કતા અને ફાયર બ્રિગેડની કામગીરીને લઈને આ તમામ લોકોનું રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું. અને સાથે જ આ જે એમ બ્લોક છે, એમ બ્લોકની પાસે જે એન બ્લોક આવેલો છે તેની મદદથી જે એ તરફથી લોકો આ એમ બ્લોક તરફ આવ્યા અને ધાબા ઉપરથી લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું, સાથે પાણીનો મારો પણ ચલાવવામાં, પરંતુ જે પ્રકારે આગ લાગી, આઠમા માળની આ આગ સત્તરમા માળ સુધી પહોંચી અને ઉપર ધુમાડો પહોંચ્યો અને એમાં કેટલાક મકાનમાં નુકસાન થયું છે, ફ્લોરિંગને નુકસાન થયું છે. અને જે પ્રકારે તાજા સમાચાર વહેલી સવારે અહીંયા મળ્યા છે કે આ ઘટનાની અંદર જે ત્રેવીસ લોકો હોસ્પિટલમાં એડમિટ હતા તેમાંથી એક મહિલા જે પાસઠ વર્ષીય મહિલા મીનાબેન શાહ છે તેમનું ડેથ થયું છે. ઉંમરલાયક આ વ્યક્તિ હતા. સ્થાનિક આપણી સાથે છે, ઘટના વિશે આપણે વાત કરીશું, જાણીશું. ક્યાં કહોગે આપ जब थे यहाँ पे क्या माहौल था और जो लेडीज की डेथ हुई है उनको आपने रेस्क्यू भी किया था, किस सिचुएशन में थे, उनके साथ कोई और था?
हम लोग जब अप्रोक्सीमेटली सवा दस साढ़े दस बजे की घटना है, जैसे हम लोग मैच देख रहे थे तो मैच में जैसे हम लोग देख रहे थे, अभी मेरे दोस्त का फोन आया कि तुम्हारे ब्लॉक में जैसे आग लगी हुई है। फिर हम लोगों ने बाहर निकल के देखा तो सामने वाले फ्लोर पे, एट्थ फ्लोर पे नीचे आग हमको दिख रही थी दिख रही तो हम लोगों ने जैसे इनके नीचे से आए, फिर हम लोग दस पंद्रह जन जो टीम थी या कुछ भी मान मान ऊपर लेके सबको धीरे धीरे लेके गए। आठवें फ्लोर से हम लोगों ने जैसे पानी आ रहा था तो हम लोगों ने भिजवाई। फिर नाइन्थ फ्लोर पे गए तो थोड़ा उसमें लेफ्ट साइड के अंदर आग लगी हुई थी। फिर धीरे धीरे सब धुआं बहुत ज्यादा हो गया था। फिर हम लोगों ने सब सब ब्लॉक के जितने भी गेट थे लोग बंद करके अंदर घुसे हुए थे कि डर रहे थे कि हम बाहर निकलेंगे तो आग लगी थी। फिर हम लोगों ने सबको मिला के गेट धीरे धीरे खोल के लात से मुख से सबको खुलवा के धीरे धीरे सब लोगों को धीरे धीरे से पेसेस वाइज धीरे आठ फ्लोर से लेके ट्वेंटी फ्लोर तक हम लोगों ने रेस्क्यू किया। जब हम लोग सोलह के जैसे सत्रह अठारह उन्नीस बीस को पहुंचे तो अंधेरा बहुत ज्यादा हो गया था। तो एक लेडीज जो मीना बहनी शान थी वो बिल्कुल सीढ़ियों के बाजू में ऐसी उल्टी साइड में गिरी हुई थी। फिर उनको हाथ लगा के देखा तो थोड़ी थोड़ी सांस जैसे चल रही थी। फिर हम लोगों ने ऊपर पूरा खुलवा के गया, फिर फायर ब्रिगेड वाले आदमी को चादर ला के उसको निकलवा के फिर एन ब्लॉक जो है वो दिन नीचे जो सोलह उन्नीस से नीचे हम लोग नहीं सकते तो सेकंड फ्लोर थे, हम लोगों ने उन्हें चादर में निकाला, बाहर निकाल के गए लेके गए। फिर हॉस्पिटल जैसे हम लोग एम्बुलेंस में लेके साथ में जाके उनको दिखाया, तब तक डॉक्टर ने दस मिनट बाद में हमको बोला कि ये चीज मतलब डेथ हो गई, नो मोर।
उनके साथ और कोई नहीं था फैमिली
और कोई नहीं था फैमिली के साथ, तो लोग पूरा इतना अंधेरा था कि लोग I think कुछ लोगों को दिखाई नहीं दे रहा था कि ऊपर से भी लोग आए हैं उनसे, लेकिन दिखाई नहीं जैसे हम लोगों ने देखा तो फिर उनको चादर डाल के हम लोगों ने रिकवर रिकवर किया, बाहर लेके गए। तब तक लोगों को निकालना भी बहुत जरूरी था। तो धीरे धीरे जब तक वो फायर ब्रिगेड वाले उठे तब तक सारे लोगों को हम लोगों ने साइड बाई साइड, दो बच्चे थे जो चार से पांच साल के थे भी ट्वेंटी फ्लोर पे, उनको निकालने में हमको बहुत परेशानी हुई थी।
प्रमुख, एक बात थी, आपने बताया कि आप शुरुआत से आप देख रहे थे, ऊपर आठवां माळे आग, आ कैमरा में नजर ने कैसे बताओ से आठवें माળ पे आग लगी थी, तो कहाँ से आग शुरू हुई थी? एक को फटाके की बात कर रहा है, कोई शॉर्ट सर्किट की बात कर रहा है,
नहीं, I think short circuit का ही है पूरा का पूरा, लेकिन स्टार्टिंग जब हम लोग गए तो एट फ्लोर के आठ सौ एक नंबर है, उनसे स्टार्टिंग थी, उनके बाजू में स्टार्टिंग था। फिर ऊपर गए तो लेफ्ट साइड के अंदर भी था, लेफ्ट वाले मतलब जो डक से डक कनेक्शन हो गया था I think जो है, उसके हिसाब से हम लोगों ने चालू किया सब सारी चीजें।
पानी वानी प्रेशर वगैरह सिस्टम वगैरह यहाँ पे चालू थी, कुछ प्रॉब्लम वगैरह?
पानी का सिस्टम शुरू शुरू में ठीक था, फिर नाइन्थ टेंथ इलेवेंथ में गए तो पानी कम प्रेशर के लोगों ने वाल खोल दी थी, सब नीचे से निकल गए थे। फिर वापस से हम लोगों ने सब फोन किया, नीचे किया, जो सिक्योरिटी एक्सकॉन रवि करके लड़का है उनको उसने फोन किया तो उन्हें बंद करवाया। फिर धीरे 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 पानी का प्रेशर बढ़ा, लेकिन प्रेशर इतना ज्यादा नहीं था कि हम लोग बुझा सके, या पानी का प्रेशर बहुत कम था उसमें उस टाइम अपना।
तो बिल्डिंग तो आ, आप क्या कहोगे, थोड़ा अगर ये घटना के बारे में कहना है, बड़ी घटना होते होते रह गई।
हाँ, रहते रहते रह गई, लेकिन इसमें ऐसा कुछ नहीं है, कैजुअलिटी एक हो सकती है फायर शॉर्ट सर्किट की वजह से, तो ऐसा कोई इश्यू नहीं है, ये तो कहीं भी हो सकता है और होता भी है।
એટલે કે આ ઘટના ક્યાંય પણ થઈ શકે છે શોર્ટ સર્કિટના કારણે, પણ જે પ્રકારની ઘટના બની છે તેમાં એક મહિલાનું મોત થયું છે અને હજુ પણ બાવીસ લોકો હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે, જેમાં એક બાળકીની હાલત ક્યાંક ગંભીર હોવાની પણ વાત જાણવા મળી રહી છે, પણ સારવાર ચાલી રહી છે, સ્ટેબલ છે. અને સાથે આ જે ઘટના બની છે, મકાન આખો આ બ્લોક જે છે તે ખાલી કરી દેવામાં આવ્યો છે અને પોલીસને સાથે રાખીને પ્રક્રિયા ચાલી રહી છે. એફઆઈઆર કરવાની વાત હોય અને તે બાદ એફએસએલની ટીમ અહીંયા આવશે, તપાસ કરશે અને ઘટનાનું ચોક્કસ કારણ જાણશે કે ક્યાંથી આગની શરૂઆત થઈ, શોર્ટ સર્કિટ હતી કે પછી અન્ય કોઈ કારણ હતું, તે બાબતની શોધખોળ કરીને અને તેની સાથે સાથે પોલીસ મંજૂરી આપશે તે બાદ આ બ્લોકની અંદર સ્થાનિકોને રહેવા માટેની મંજૂરી અપાશે. ત્યાં સુધી આ તમામ લોકો પોતાના સ્વજનો અથવા તો સોસાયટીના બેન્ક્વેટ હોલ ખાતે પોતાનું રહેણાંક આ સમય દરમિયાન કરશે. અને એક જે મકાનમાં નુકસાન થયું છે, ક્યાંક આખું મકાન પણ ફરીથી બનાવવા જેવી પરિસ્થિતિ છે, તે તમામ પ્રક્રિયા આ પોલીસ સૂચન મળ્યા બાદ થઈ શકે. પરંતુ હાલ આ ઘટનાને લઈને એક મોત છે અને સાથે હવે મામલો અહીંયા શાંત પડ્યો હોય તેવું પણ લાગી રહ્યું છે. દીપાલી.
જી, આભાર દર્શલ, વિગત સાથે જોડાયા તે બદલ.